ચોટીલામાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામ દાદાની ભવ્ય શોભાયાત્રા યોજી ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભારતભરમાં બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામ દાદાના જન્મોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ઝાલાવાડના ચોટીલામાં પણ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફેરવવામાં આવી. ઠેર ઠેર અન્ય સમાજના આગેવાનો દ્વારા ઠંડા પીણા અને શરબત પીવડાવવાથી સ્વાગત કરવામાં આવ્યું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો હર હર મહાદેવ અને પરશુરામ દાદાની જયના નાદ સાથે યાત્રામાં જોડાયા હતા. સાંજના સમયે બ્રહ્મ સમાજની વાડી ખાતે પરશુરામ દાદાની મહા આરતીનું આયોજન કર્યા બાદ સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ચોટીલામાં વસતા સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ તથા બહેનોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અહેવાલ જગદીશસિંહ ઝાલા.